શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૨ શ્લોક 29. આશ્ચર્યવત પશ્યતિ કશ્ચિદેનમ આશ્ચર્યવદ્વદતિ તથૈવ ચાન્યઃ આશ્ચર્યવચ્ચૈનમન્યઃ શૃણોતિ શ્રુત્વાપ્યેન વેદ ન ચૈવ કશ્ચિત. કેટલાક લોકો આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે, કેટલાક તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે અને કેટલાક તેના વિશે આશ્ચર્ય તરીકે સાંભળે છે, જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશમાત્ર સમજી શકતા નથી. અતિ લઘુ અણુથી કરીને વિશાળ આકાશગંગાઓ સુધી સમગ્ર વિશ્વ આશ્ચર્યોથી ભરેલું છે, કારણ કે આ બધું ભગવાનનું અદ્ભુત સર્જન છે. એક નાના પુષ્પની સંરચના, સુગંધ અને સુંદરતા પોતે પણ એક આશ્ચર્ય છે. પરમપિતા પરમાત્મા સ્વયં સૌથી મોટું આશ્ચર્ય છે. એવું કહેવાય છે કે અનંત શેષ, 10,000 શીશ ધરાવતો દિવ્ય નાગ જેના પર ભગવાન વિષ્ણુ નિવાસ કરે છે, તે સર્જનના પ્રારંભથી ભગવાનની મહિમાનું નિરંતર ગાન કરે છે, છતાં હજી સુધી પૂર્ણ કરી શક્યો નથી. આત્મા ઈશ્વરનો અપૂર્ણ અંશ હોવાથી વિશ્વના અન્ય સર્વ પદાર્થો કરતાં અધિક આશ્ચર્યકારક છે, કારણ કે તે માયિક અસ્તિત્વથી અનુભવાતીત છે. જેમ ભગવાન દિવ્ય છે, તેમ તેનો અંશ આત્મા પણ દિવ્ય છે. તેથી આત્માનું અસ્તિત્વ અને પ્રકૃતિ ગ્રહણ કરવા કઠિન છે અને આ કારણે કેવળ બૌદ્ધિક કૌશલ્ય આત્માને સમજવા માટે પર્યાપ્ત નથી. શ્રવણાયાપી બહુભીર્યો ન લભ્ય શૃણ્વંતોપી બહવો ય ન વિદ્યુઃ આશ્ચર્યો વક્તા કુશલોસ્ય લબ્ધા અશ્ચર્યો જ્ઞાતા કુશલાનુશિષ્ટ. કઠોપનિષદ 1.2.7. એક આત્મજ્ઞાની ગુરુ મળવો દુર્લભ છે. આવા ગુરુ પાસેથી આત્મ સાક્ષાત્કારના વિષયનો ઉપદેશ સાંભળવાનો અવસર પ્રાપ્ત થવો તે તેનાથી પણ દુર્લભ છે. જો પરમ સૌભાગ્યથી આવો અવસર સ્વયં પ્રાપ્ત થઈ જાય તો પણ એવો શિષ્ય કે જે આ વિષય સમજી શકે તે તો અતિ દુર્લભ છે. તેથી પ્રબુદ્ધ ગુરુ તેના સંનિષ્ઠ પ્રયત્નો છતાં જ્યારે મોટા ભાગના લોકો કાં તો આત્માના વિજ્ઞાનમાં રુચિ ધરાવતા નથી અથવા તો તેને સમજી શકતા નથી, ત્યારે નિરાશ થતો નથી.